ચલો અહાન, ગમે તે એક શાકભાજીનું નામ આપો. બટાકા. બટાકા ઉપરથી કેવા લાગે? લીચું કે ખરબચડું? લીચું લીચું હોય ને બટાકું. અને તને બહુ ભાવે? હે, સરસ. લઈ લો, એપલ લઈ લો. હા, તો લઈને જાઓ. ચલો, સફરજન લઈને જવાનું. લે લે, હું આપું, લે. સરસ. ચલો પૂર્વી, તને કયું શાક ભાવે? ગમે તે એક શાકભાજીનું નામ આપો. કયું? ફુલેવર. હા, ફુલેવર ખરબચડું હોય કે લીચું હોય? ખરબચડું હોય ને. આમાં મળીએ એટલે ઉપર કેવું લાગે? ખરબચડું. કેવું લાગે? ચલો, એપલ લઈ લો. ચલો ફાલવી, ગમે તે એક શાકભાજીનું નામ આપો. હા, ગમે તે એક. કયું શાક? ગાજર. ગાજર કયા કલરનું હોય? ઓરેન્જ. ઓરેન્જ હોય અને ગુલાબી હોય. ચલો, અને ગાજર કેવું લાગે? ગળ્યું કે તીખું? તીખું લાગે ગાજર? ના ભાઈ, ગળ્યું ગળ્યું લાગે. કેવું લાગે? ગળ્યું. કેવું લાગે? ચલો, એપલ લઈ લો. સરસ. દિયા, કયું શાકભાજી? ટામેટું. ટામેટાનો કલર કેવો હોય? લાલ. અને ઉપર કેવું હોય? લીચું કે ખરબચડું? અને કેવું લાગે? ખાટું કે તીખું? ખાટું. સરસ, વેરી ગુડ, લઈ લો. ચલો નાયરા, ગમે તે એક શાકભાજીનું નામ બોલો.
મનસાનું ભાવે તો ડુંગળીનું.
ડુંગળી, વેરી ગુડ. ડુંગળી કેવી લાગે?
તીખી.
તીખી. અને ઉપર કેવું હોય? ખરબચડું હોય કે લીચું હોય?
ખરબચડું.
લીચું લીચું ના હોય ઉપર? ઉપર આમ આમ લીચું લીચું હોય ને? સરસ, લઈ લો એપલ. ચલો મિષ્ટી. હા, તને કયું શાક ભાવે તને બેટા? કઈ શાકભાજી? તને ગમે તે એક શાકભાજી ભાવે ને, તો એનું નામ બોલ. ચાલ, જલ્દી જલ્દી જલ્દી. કયું ભાવે?